બનાસકાંઠા થરાદના આદર્શ નગરમાં ધોળે દિવસે શિક્ષકના મકાનમાં તસ્કરો ત્રાટક્યા. શિક્ષિકા અને તેમના પતિ ફરજ પર પહોંચ્યા તે સમયે તસ્કરો ત્રાટક્યા. મકાનમાં રહેલા દાગીના સહિત ચાર લાખથી વધુની મત્તા ચોરી કરી તસ્કરો પલાયન થયા. ઘટનાની જાણ થતાં શિક્ષિકાના પતિએ થરાદ પોલીસને જાણ કરી. ધોળે દિવસે મકાનમાં ચોરી થતા વિસ્તારમાં ચકચાર મચી હતી.
આદેશનગર સોસાયટી, થરાદ. હું પ્રવીણભાઈ પટેલ છેલ્લા દસ વર્ષથી આ સોસાયટીમાં ભાડૂઆત તરીકે આ મકાનમાં રહું છું અને મારા મિસ ઘરેથી એ શિવનગરમાં પ્રાથમિક શાળામાં સર્વિસ કરે છે. હું વૃંદાવન જ્વેલર્સમાં હું સર્વિસ કરું છું. અગિયાર વાગે હું એમને મૂકીને હું જ્વેલરમાં નોકરી સર્વિસ માટે જાઉં છું અને વળતો એને હું મૂકી અને પાંચ વાગે અહીંયા આવું છું વળતો. તે હું આ સાડા સવા પાંચે અહીંયા આવ્યો ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું અને સાડા ત્રણ તોલે જેવા દાગીના, એટલે અંદાજે ચાર લાખ જેવી રકમ થાય એટલા દાગીનાની ચોરી થઈ છે. તો ધોળા દિવસે જો આમ આ રીતના જો ચોરી થતી હોય તો મારે શું કરવું? આમ આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે.
અને અગાઉ પણ આવી ચોરી.
અને અગાઉ પણ આ રીતના આ લાઈનમાં મારી સોસાયટીમાં ચોરી થયેલી, એ ધોળા દિવસે દોઢ વાગે ચોરી થયેલી. તો આ બાબતે મારે ક્યાં જવું સોસાયટીમાં ચોરીને? તો આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે.